તમારી ચા ગીરો મૂકી દઉં અને તમારી દસમાની ફી ભરી દેશું અગિયારમાની ફી ભરી દેશું બારમાની ફી ભરી નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ખજુરભાઈ કે જે ગુજરાતના ગરીબોને મદદ કરે છે જે ગરવિહોના પરિવાર છે કે ગરીબ પરિસ્થિતિના વ્યક્તિઓ છે કે જેમની પાસે આર્થિક સત્રતા નથી અને પોતે ઘર વગર રહે છે એવા ઘણા હજારો લોકોની ખજુરભાઈ મદદ કરે છે અને એમને એક ઘર બનાવીને આપે છે આ સિવાય પણ મિત્રો ઘણા એવા લોકો છે કે જે પોતાના બાળકોની સ્કૂલ ફી પે કરી શકતા નથી એવા લોકોની પણ ખજૂરભાઈ મદદ કરે છે અને એમની સ્કૂલ ફી ભરે છે એવા જે એક વાલી કે જે એક પિતા છે બાળકના એનું બાળક જે છે દસમામાં ભણી રહ્યું છે જેની ફી ભરવાની બાકી છે જેની મદદ ખજૂરભાઈ કરે છે અને આ વ્યક્તિની સ્કૂલ ફી ભરી આપે છે મિત્રો આ લાચાર બાપની વેદના અને એની વાત સાંભળી તમે પણ રડી પડજો તો મિત્રો શાંતિથી આ રેકોર્ડિંગ સાંભળજો તેમજ મિત્રો ગુજરાતના મસીહા એવા ખજુરભાઈ માટે એ વિડીયોને એક લાઈક ચોક્કસથી ખરીદી જો તેમજ મિત્રો ખજુરભાઈ વિશે તમે શું માનો છો એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલા જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બે લાઈક પણ દબાવી હા બોલો શું કેતા તમે પેલા બાબલા પેલું ભણાવવાનું હતું હલો હા મારો ટેણી સાહેબ દસમા માં પાસ થઈ ગયો બરોબર ઓકે એટલે એને થોડી ફી બાકી છે સાહેબ બરોબર એને ચાર પાંચ હજાર રૂપિયા ફી બાકી હતી તો અમે બાકીની બધી બધી દઈએ પંદર સત્તર રૂપિયા જેવું બાકી છે સાહેબ બરોબર અને એનું એડમિશન છે ને એ સ્કૂલમાં લેવાનું સાહેબ છોકરો ભણવામાં થોડો હોશિયાર છે મારે પણ આ દવાખાના દવાખાના બહુ ચાલી ગયા સાહેબ મારા ઘરમાં એટલે તમારે દસમા ફી ભરવાની છે એમ કે દસમા ના કઈ વધારે બાકી નહીં સાહેબ પંદર સત્તર રૂપિયા બાકી છે સાહેબ બરોબર અને અગિયારમું ધોરણ એ સ્કૂલમાં અમારે લેવાનું એડમિશન ઓકે આમાં પેલો છોકરો જીવ બાળ કરે છે કઈ એડમિશન નહીં મળે જગ્યાઓ ભરાઈ ગઈ છે હવે મેં તો આજે એવું નક્કી કર્યું સાહેબ તમને ફોન ના કર્યો હતો તમારી રીક્ષા ધીરે મૂકી દઉં સાહેબ સમજ્યા વાત હેલો મારી રીક્ષા સાહેબ બહુ જૂની ગાડી છે બે હજાર સાત નું મોડલ છે સાહેબ બરોબર હવે ગીરવી લેવા વાળા કેવું હોય સાહેબ તો કાગળિયા ગાડી બધું ગીરવી લઈ લે તમારી બધી એ કઈ તમને એમને પૈસા કોઈ આપવાની સાહેબ બરોબર મેં એવું તેર રૂપિયા આવી યાર સાત આઠ હજાર રૂપિયા એનું તો કામ થઈ જાય છોકરા પાંચ છ હજાર ચાર જે કરજો એનું કામ થઈ જાય ને હવે ગાડી મૂકી દઈએ સાહેબ તો ઘર કઈ રીતે ચલાવવાનું સાહેબ રોજ રોજ વર્ષો વર્ષો રૂપિયા દવાખાના કરજો તમે તમે શું કરો છો મારા સાહેબ નાઇટીઓ ને ચડ્ડાનો ધંધો હતો આપડે નાઇટીઓ નહીં આવતી એનો મારા બે દોઢ બે વર્ષ પહેલા દિલ્હીથી મારો આવતો અમારે એક પાર્ટનર હતા દરબાર એ અમારે ભેગા ધંધો કરતા એટલે બઉ મહેનત કરતા સાહેબ હવા છ વાગે ને રાતે દસ વાગે આવતા હતા તો ઉપર ની દયા રોજ મને હજાર બારસો રૂપિયા રોકડા ચોખ્ખા મળી જતા એમને સાતસો આઠસો મળી જાય સાતસો આઠસો મને મળી જાય ઘર ચાલતું દવાખાના સ્કૂલો ચાલ જતું મારે કોઈ તકલીફ એવી નથી બરોબર પણ હવે કેવું થયું કે એ દરબાર હમણાં લગભગ થોડા ટાઈમ થી ગયા બરોબર પુરાના એટલે ધંધો એમના છોકરાઓ કરવા ના પાડતી નહીં કરવો ધંધો બરોબર એટલે ધંધો બંધ થઈ ગયો બીજા નંબર માં આપડે આખી રેમ તૂટી ગઈ સાહેબ એ પૈસા એ રાજપુજ રોકતા હતા અમારે તો અત્યારે શું કરો છો તમે અત્યારે રીક્ષા ચલાવું સાહેબ તો એને છોકરાની ફી દસમાની આપણે ભરવાની છે કે ના દસમાના થોડા બીજા બાકી અને એની સ્કૂલમાં સાહેબ એડમિશન એ સ્કૂલમાં લેવાનું મારે જે સ્કૂલમાં ભણે સાહેબ ઓકે મતલબ દસમાની ફી જે તમે બાકી હતી એ તમે નથી ભરી એટલે તમે અગિયારમાં માં એડમિશન નથી લેતા એવું ગયો જ નથી સાહેબ સ્કૂલમાં ઓકે એટલે ફી નથી ભરી એટલે નતા ગયા કે પછી પૈસા નથી એટલે નથી થાય પૈસા નથી અને બીજા નંબરમાં સાહેબ જો એ કરવા જઉં તો ઘરનું થોડું દવાઓનું કામકાજ રખડી પડે એવું છે સાહેબ સમજ્યા ના ના એ કઈ સ્કૂલ છે સાગર વિદ્યાલય આપડે નરોડા ગામ છે ને એના લગભગ અમદાવાદ અમદાવાદ અમદાવાદમાં સાહેબ ઓકે ઓકે અમદાવાદમાં નરોડામાં નરોડામાં નોબલ સ્કૂલ ના સામે સાગર વિદ્યાલય સ્કૂલ સારી છે શિક્ષકો સારા છે તો એક કામ કરજો કાલે એવું હોય ને તો એ સ્કૂલ માં જજો હા સાહેબ એ સ્કૂલ માં જઈને મને ફોન કરજો આ નંબર પર કરજો બાકી હું તમારો નંબર સેવ કરી લઉં છું અત્યારે હા અને તમારી દસમા ની ફી ભરી દેશું અગિયાર માં ફી ભરી દેશું બારમા ની ફી ભરી દેસુ ના મારા બાપા નાના ના સાહેબ જોવા હું તમને કહું સાહેબ મારી વાત ધ્યાનથી સાંભળો સાહેબ મારી ઉંમરે સુડતાલીસ વર્ષ જતા ખરેખર ભગવાન છો આખું અમારા માટે બધું ના કરો બીજા બધા બહુ બહુ માણસો છે સાહેબ આપણા આપણા આપડા ભારતના અંદર બહુ ઘણા ગરીબો માણસો છે સાહેબ બરોબર મને ખાલી ત્રણ ત્રણ મહિના જોઈ શકો પછી બીજા ઘણા છે સાહેબ એને લેચિંગ કરો ભાઈ તમે છે ને જો મારી વાત સાંભળો આ ફી તમે ભર દેસુ કાલે ફોન કરજો તમારે માં ની ફી ભર તમારો છોકરો તમે બોલે ને કે ભણવા મોશા છે બરાબર તો એ આવા છોકરા ભણસ ને આગળ વધશે ને તો કલ્યાણ આપણું થવાનું છે એટલે તમે એનું ટેન્શન જો તમને માતાજી જયારે પૈસા આપે ને તમને જયારે માતાજી પૈસા આપે ને તો ત્યારે બીજા એવા જે તમને જેવા લાગે ને કે ભાઈ આને મારે મદદ કરવી છે એને તમે મદદ કરી દેજો બાકી તમારા છોકરાની અગિયાર માં બારમાની જવાબદારી મારી અને ગ્રેજ્યુએશન કરવું હોય તો એની જવાબદારી માતાજી આપને આપવું છે ને તો વાપરવાનું ટેન્શન કઈ લેવાનું નહીં કાલે મને છે ને ફટાફટ ની ફોન કરજો હા મારો ટેનિયલ છે સાહેબ એ તમારા તો મારા એક એક જ બાબલો છે સાહેબ અને નાની દીદી છે એની શોખ કઉ છું રોજ તમારા એટલા વખાણ કરે છે સાહેબ તો એવા માણસ દુનિયામાં પડ્યા છે આ સાલી સરકાર એ બહુ ભણવામાં હોશિયાર ઉભરો કે આ મોદી મોદી જે બી સરકાર જે બી સરકાર છે એ સરકાર આ કરવું જોઈએ આ એક આપણા જેવો માણસ કરી ગયો સાહેબ ભગવાન કરે તો હું આગળ વધી ગયો ને તો હું મારી જિંદગી ની મારા પગાર જેટલી જરૂર છે મારા ઘરમાં દસ બાર હજાર એટલા હું ઘરમાં રાખી બધા ડોનેટ કરે મારો છોકરો બી સાહેબ રાજા વિચારો સારા હોવા જોઈએ તમે તમારા છોકરા આટલું વિચારો ને મહત્વ નું વિશે અને તમે તમારા છોકરા માટે આટલું વિચારો તમે કીધું હું રિક્ષા ઘરે મૂકી દઉં એવું કાંઈ ન કરાય તમે મોજમાં રહો ટેન્શન જરા લો તમારા છોકરા ની જવાબદારી અમે લઈ ટેન્શન છોડી દો તમારા છોકરા ને ખાલી કે માતાજી નું નામ ભણવા મળે ભક્તિ કરે સાહેબ ને આજે તો ખરેખર સાહેબ તમને ફોન મારો ભગવાને તમને તમે મારો ફોન ઉઠાવી લીધો બરોબર મેં તો મેં નક્કી કર્યું હું જે જગ્યાએ વાત કરું ને સાહેબ કે અમે ફાઈનાલ આજ નીકળી ગયો બાકી તમારો મેં ત્યાં ફોન કર્યો ફાઈનલ ની ઓફિસ આગળ ઉકેલ હતો અને નક્કી કરીને ગયો સાહેબ કાગળ બધું લઈને ત્યાં મૂકી દે કે છોકરો છું સાહેબ

તમે ફોન કરજો નાઝમ બરાબર આ સાહેબ અબિયાર બાર ઓલે તો ચાલશે ને એની ટાઈમ તમે કોલ કરજો નાઝમ કોલ કરાવજો જેબી પેમેન્ટ છે બધું મે આપી દેશું બરાબર હા સાહેબ આ જો સાહેબ હું બ્રહ્મપુર બારનો ચૂકરો સાહેબ બરાબર હું જોવા સાહેબ હું કુને પૈસા ના હું ત્રણ ચાર મહિને તમ તો કરી આપી પાજા સાહેબ પૈસા જોતા નથી પણ તમારા પર પૈસા થાય ને તો બે ચાર લોકોને ની મદદ કરીવા વાહ વાહ ખુબ ખુબ બાબા સાહેબ હાલો ધ્યાન રાખજો જય માતાજી હું જય ના ના ત્યાં ખુબ આભાર સાહેબ મો તમારો જય માતાજી જય માતા